વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં આવેલા બકરાવાડી ત્રણ રસ્તા નજીકના આંબેડકર ચોક નજીક ગેસ લાઇન નાખવાની કામગીરી દરમિયાન ગેસ તથા પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો વિગતે વાત કરીએ તો વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં આવેલા બકરાવાડી ત્રણ રસ્તા નજીકના આંબેડકર ચોક વિસ્તારમાં ગત રાત્રે પુશિંગથી ગેસ પાઇપલાઇન નાખવાની કામગીરી ચાલી રહી હતી કે જેથી બાજુમાં જ પાણીની લાઇન પણ પસાર થાય છે. અહીં આ કામગીરી દરમિયાન ગેસની તથા પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું કે જેને કારણે સમગ્ર વિસ્તારમાં ગેસ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો, કે જેને કારણે વહેલી સવારે આ વિસ્તારના લોકોને ગરમ પાણી અને નાસ્તા વિના રહેવાનો વારો આવ્યો હતો, જ્યારે કેટલાય નોકરિયાત લોકોને ટિફિન વિના જ નોકરીએ જવાનો વારો આવ્યો હતો. આ અંગેની સ્થાનિકો દ્વારા મ્યુનિસિપલ કાઉન્સિલરને રજૂઆત કરવામાં આવતા વિસ્તારના કાઉન્સિલર બાળુભાઈ સર્વે સ્થળ પર તાત્કાલિક દોડી આવ્યા હતા અને જરૂરી વિભાગના અધિકારીઓને ફોનથી જાણ કરી વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવા અને ગેસ પુરવઠો તથા પાણીની લાઇનની કામગીરી કરવા રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ આ પ્રકારની કામગીરી કાળજીપૂર્વક કરવામાં આવે કે જેથી નાગરિકોને હાલાકી ભોગવવી ન પડે તેવી પણ માંગણી કરી હતી.
આંબેડકર ચોકની પાસે રાતે ગેસ લાઇન નાખવાનું, પુશિંગથી લાઇન નાખવાનું કામગીરી ચાલતી હતી અને જે મુખ્ય ગેસની નળિકા છે એ છે, સાથે પાણીની લાઇન, બેઉમાં ભંગાણ થઈ ગયું છે. એના લીધે રાતે મોડાથી ગેસની ગેસ આવતો બંધ થઈ ગયો છે. લોકો સવારે પાંચ વાગ્યાથી, સાડા પાંચ વાગ્યાથી લોકો જે કંઈ ગેસનો વપરાશ હોય, ચા મૂકવા જાય, લોકો ગરમ પાણી કરવા જાય, એ લોકોના ત્યારે લોકોને ખબર પડી કે ગેસ આવતો નથી. એટલે અમને જેવા ફોન આવ્યા એટલે તપાસ કરી તો અહીં ગેસનું મોટું ભંગાણ છે. કામગીરી કરવા આવ્યા છે પણ ખોદીને કેટલો ટાઈમ લાગશે, એટલે જેસીબી મશીન લાવવું જોઈએ, વહેલી તકે કામગીરી કરવી જોઈએ કે આખા વિસ્તારમાં લોકો સવારથી ઉઠીને હજુ ગેસ લોકોને મળ્યો નથી, લોકો ચા બનાવે, નાસ્તો કરાવે તો કેવી રીતે બની શકે? અને જ્યારે આટલું મોટું કામ ચાલતું હોય પુશિંગ લાઇનનું તો સુપરવિઝન હોવું જોઈએ કે ભાઈ અહીંથી લાઇન છે, જરા જોઈને કામગીરી કરવી હોય. પણ રાતે જે ઇજારદાર હોય, જે કામ મજૂર હોય, એ જ કામ કરતા હોય, એમના જે મુખ્ય માણસ હોય ખરેખર એને પણ ઊભું રહેવું જોઈએ ને એના લીધે ન ઊભા રહેવાના લીધે આવું ભંગાણ થાય, લાઈનો તૂટી જતી હોય છે ને એના લીધે વિસ્તારના લોકોને ઓછામાં ઓછા વીસથી પચીસ હજાર લોકોને ગેસ નથી મળ્યો. હજુ કેટલા વાગ્યા? દસ વાગવા આવ્યા, તમે જો લોકોને ગેસનો હજુ મળતો નથી, એટલે એવી પરિસ્થિતિ ગંભીર છે. અમારી એવી માગણી છે કે વહેલી તકે આજે લાઈન ભંગાણ થયું છે તો વહેલી તકે એને રિપેર કરીને વિસ્તારના તમામ લોકોને પૂરતા પ્રેશરથી ગેસ ને જે પાણીની લાઈન તૂટી છે એને રિપેર કરવામાં આવે એવી અમારી માગણી છે.